નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કંડલા પોર્ટ એન્ક્રોચમેન્ટ ડિમોલિશન ફેઝ–2 મીઠા પોર્ટ દબાણ વિસ્તાર. મીઠા પોર્ટ દબાણ દૂર કરવા માટે દીનદયાળ પોર્ટ ઓથોરિટીના અધિકારી કર્મચારીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસના અધિકારી કર્મચારી દ્વારા સંયુક્ત મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મીઠા પોર્ટ વિસ્તારમાં દબાણ દૂર કરવા પૂર્વ કચ્છ જિલ્લામાંથી આશરે 40 અધિકારીઓને 500 પોલીસ કર્મચારીઓ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. મીઠા પોર્ટ મેગા ડિમોલિશન દરિયાઈ સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહેલ છે. સદર વિસ્તાર આશરે 4,000થી 5,000ની વસ્તીવાળો દબાણ વિસ્તાર છે. આ વિસ્તાર આશરે 100 એકર જમીન, જેની કિંમત રૂપિયા 250 કરોડ છે. મીઠા પોર્ટ દબાણવાળા વિસ્તારમાં આરોપીઓ દ્વારા શરીર સંબંધી અને મિલકત સંબંધી તથા જાણીતા પ્રોહિબિશન બુટલેગરોવાળા વિસ્તાર છે. ખાસ કરીને પેટ્રોલિયમ એક્ટ તથા damage to public property act સંબંધી ગુનાઓનું પ્રમાણ વધુ જોવા મળે છે. આ મેગા ઓપરેશનમાં આશરે 20 JCB, 20 Hitachi, 40 loader, 40 dumper, 100 tractor અને વિડીયોગ્રાફી ફૂટેજ માટે ડ્રોન તથા કેમેરાનો ઉપયોગ કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.